તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે હવે વાત કરવાના છે વાવડી લાઈવ પ્રોગ્રામ જે હતો મિત્રો, ટૂંક સમયમાં વિક્રમ ઠાકોર આવ્યા હતા અને સ્ટેજ પ્રોગ્રામ કર્યો હતો એના વિશે. તો સ્ટેજ વિક્રમમાં એક બાઇક ચોરાણું હતું અને એમાં વિક્રમ ઠાકોરનો પ્રોગ્રામ હતો મારા ભાઈઓ. તો તસ્કરોએ બાઇક ચોર્યું હતું અને પોલીસ ફરિયાદ પણ થઈ, જોઈ શકો છો આ રીતના પાર્ટીએ કરેલી છે મારા ભાઈઓ. તો પાર્ક પાર્ક કરેલું બાઇક ઉઠાવી ખેરાલુ વાવડી ગામે લગ્ન પ્રસંગે રાસ ગરબા જોવા ગયેલા શખ્સનું બાઇક ચોરાણું. તો મિત્રો, કોણ ચોરી ગયું પણ ખબર નથી અને પાર્ટી જેવી ગરબા વિક્રમભાઈના ચાલતા હતા અને બાર વાગે હવે બાઇક જોવા જઈએ તો બાઇક નહોતું. તો પાર્ટી પછી સવારે તાત્કાલિક જઈ અને પોલીસ ફરિયાદ નોંધાઈ મિત્રો. તો તમે જોઈ શકો છો મલેકપુરના ભાઈનું બાઇક હતું અને વાવડી પ્રોગ્રામ જોવા જયેલા હતા આપણા વિક્રમ ઠાકોરનો મિત્રો. તો પાર્ટીએ ફરિયાદ લખાઈ દીધી છે અને બાઇક ચોરો રફુચક્કર થઈ ગયા હતા બાઇક લઈને. તો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈઓ. અને આ બાઇક એની જાણ થાય તો જે નંબર આપેલો છે મિત્રો તે કમેન્ટ કરીને જણાવજો. ઓકે, તો જય માતાજી. આવા જ વીડિયો જોવા માટે અમારી Jay veer ચેનલ ઓફિશિયલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર, કમેન્ટ કરો.